કતવારા પોલીસે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર ભીટોડી ગામેથી ડસ્ટર ગાડીમાં લઈ જવાતો 3.47 લાખ ઉપરાંતની કિંમતના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી કુલ 6.50 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. કતવારા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ગતરોજ બપોરના સમયે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર ભીટોડી ગામે પોલીસ સ્ટેશનની સામે રોડ પર વોચ ગોઠવી ઊભા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી બાતમીવાળી GJ 09 FK 9820 નંબરની ડસ્ટર ફોરવ્હીલ ગાડી આવતા પોલીસે તે ગાડી ઊભી રખાવી ગાડીની તલાસી લેતા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 1445 નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે 3,47,593 રૂપિયાની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની 1445 નંગ બોટલો, મોબાઈલ, ડસ્ટર ગાડી સહિત કુલ 6,57,593 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક હરિયાણાના ગાંધીનગર ઢાણી ગામના વિક્રમ ઉર્ફે વિક્કી લીલારામ નાયક તથા ગાડીના કલીનર હરિયાણાના સિંગવા ખાસ ગામના રાહુલ જયવીરને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.